શ્રી બાવળવાળા મેલડી. જય માતાજી ભાઈઓ બહેનો, હું છું થાનગઢથી નિલેશ મકવાણા અને થાનગઢમાં ફુલવાડી વિસ્તારમાં આવેલ શ્રી બાવળવાળા મેલડી માતાજીનું મંદિર, જ્યાં દર પૂનમે માતાજીનો મહાપ્રસાદ થાય છે. એમાં જેવું વાતાવરણ હોય એ પ્રકારનો આપણે મહાપ્રસાદ કરવામાં આવે છે. તો બધા લોકોને વિનંતી છે, અઢારે આલમને વિનંતી છે કે મહાપ્રસાદ લેવા માટે જરૂરથી જરૂર પધારજો. સાંજનો મહાપ્રસાદ છે અને એ સિવાય માતાજીનું હમણાં દિવાળી પછી જોરદાર મોટું મંદિર પણ બનવાનું છે. તો બધા લોકોને વિનંતી છે કે યથાશક્તિ પ્રમાણે યોગદાન આપને જે માતાજી ભગવતી અપાવે. મરું પણ માગું નહીં અપને તનકે કાજ, પણ પરમારથને કારણે મને માગતા ન આવેલા. એટલે સેવાનું કાર્ય છે, ધર્મનું કાર્ય છે અને બધાય અઢારે વર્ણના માતાજી કામ કરે છે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાઘડી જે કોઈને આપવું હોય અમારા ભુવાશ્રીનો તથા કોઈ પણ અમારા મકવાણા પરિવારના ભાઈઓ બહેનોનો કોન્ટેક્ટ કરો, જેથી કરીને આ યોગદાન આપનું યોગદાન મળે અને સારા કાર્યમાં વપરાય. જય શ્રી બાવળવાળા મેલડી. બોલો બાવળવાળા મેલડી.
શ્રી બાવળવાળા મેલડી. હું મકવાણા બાબુભાઈ, મા ભગવતીના પટાંગણની અંદર દર પૂનમે મહાપ્રસાદનું આયોજન થાય છે. તો થાનગઢની ધર્મપ્રેમી જનતાને આવા મહાપ્રસાદના આવવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. એ સિવાય મહાપ્રસાદની અંદર કોઈ પણ વ્યક્તિએ દાતા થવું હોય તો પણ અમે આવકારીએ છીએ. જે અમારા ધૂન મંડળ અથવા કે અમારા જેને કહેવાય કે મકવાણા પરિવારના કોઈ પણ સદસ્યનો આમાં કોન્ટેક્ટ કરી અને સહભાગી બનવા વિનંતી. જય માતાજી.